જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ફાઇનલી આપણો કાલનો વ્લોગ નહોતો આવ્યો અને આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજે તારીખ થઈ ગઈ છે 17 ને અત્યારે વાગીને કેટલા વાગી ગયા છે ખબર છે? અત્યારે તમે જોઈ લો સમય, અત્યારે છે ને 2:15 થઈ ગઈ છે. અને છે ને મારે હવે ક્યાં જવાનું છે તો આપણે મેં તમને કીધું હતું કે સરપ્રાઈઝ છે એક. તો સરપ્રાઈઝ હવે હું તમને થોડું જણાવી દઉં કે આપણે જવાનું છે મોબાઈલ લેવા. તો કયો લેવાનો છે ને એ તમને ત્યાં હવે પૂગીને જ તમે જોઈ લેજો વિડીયોમાં. બાકી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. અને મારે ને શિવમ બાપુને જવાનું છે. ક્યાં જવાનું છે તો કે પોરબંદર જવાનું છે. તો અત્યારે અહીંથી ગાડી લઈને જવાનું છે અને કાલે આઈટમ હતી ને અહીંથી ગાડી લઈને જવાનું છે પોરબંદર. પોરબંદર ગાડી લઈને જવાનું છે. તો અહીંથી બાટવા સુધી ગાડી લેતા જાઉં અને પછી ત્યાંથી એસટી બસમાં વહી જાઉં. તો ભાઈને એ પાછા બિલેશ્વર છે, તો એ બિલેશ્વરથી પાછા એ પોરબંદર આવી છે, તો ત્યાં બધા એમાં ભેગા થઈ જાઉં. અને બાકી તો છે ને કાલનો બ્લોગ તો એટલા માટે નહોતો આવ્યો, કાલે આઈટમ હતી અને માતાજીના મંદિરે સાપણી બનાવવાના હતા. તો કાલે આખો દી ત્યાં જ હતો માતાજીના મંદિરે, એટલે ત્યાં સરખો મેળ ન આવે તો વ્લોગ બનાવવાનો, એટલા માટે કાલે નહોતો બનાવ્યો. અને બાકી તો કંઈ નહીં. તો હવે છે ને જો એક તો વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે ફૂલ, અને સવારમાં થોડાક આવી ગયો ને પાણી આવી ગયું, તો છે ને રેનકોટ લેતો જવાનો છે. કેમ કે પાછા આવીએ ને પોરબંદરથી અત્યારે 2:15 થઈ ગયા, તો ત્યાં પૂછશું ત્યાં 5 વાગી જાય. તો એ રીતે છે તો રેનકોટ લેતા જાય, સાંજે આવવામાં વહેલા મોડું થાય તો કાયમ આવે. તો બસ અત્યારે મસ્ત મજાના માતાજીના દર્શન કરી લીધા અને હવે હું અને શિવમ બાપુ આ માતાજીના દર્શન કરીને હવે નીકળીએ. આપણે જવાનું છે ત્યાં પોરબંદર. તો આ મસ્ત મજાના કૂતરાના રોટલા નાખી દીધા છે અને માતાજીના દર્શન કરી લીધા છે. તો હવે ગાડી લઈને બાટવા સુધી જઈએ. તો ચાલો સિનેમેટિક શોટને એન્જોય કરો. બાપુ હાલો નીકળવું ને? બાપુનો અહીંયા ઠેલો રાખી દીધો. બસ અત્યારે બાટવા પૂગી ગયા છે અને નીતાબેન છે ને મારા ફઈની છોકરી અહીં બાટવે છે, હારે છે બાટવે. તો એને અહીંયા ગાડી છે ને એ મૂકી દીધી છે, એને ફોન કરી દીધો. એ તો અત્યારે ભાથરોડ છે. તો હવે બસ સ્ટેન્ડે જઈએ અને પછી બસમાં નીકળીએ. બસ સ્ટેન્ડમાં પૂગી ગયા છે અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે, થોડો થોડો ચાલુ થઈ ગયો છે વરસાદ. અને બાપુને અમે બે પૂગી ગયા. અને જો આ ભાઈ માવો કહે ને એને અમારા સાથે આવવાનું છે પોરબંદર, એને ખીસગઢ જવું. અને આ બે અમારા ગામના મિત્રો છે, તો એના કાકાને મૂકવા આવ્યા. તો હવે અમે બધા છે ને હવે ભેગા પડ્યા જાઉં.
પોરબંદર પૂકી ગયા અને નરસિંહ ટેકરી ઉતર્યા છે અત્યારે હું ને બાપુ બે. જોઈ લો તમે, એ નર્સરી કે નર્સિંગ આવે ગમે એ જાઉં, ફૂલ ટ્રાફિક છે અત્યારે જાઉં આ બાજુ. અને આગળ વિપુલને મારો મોહિયાર આવે પછી નીકળીએ આપણે દુકાને, હજી આવ્યા નથી. અને વરસાદ થોડો થોડો ચાલુ છે, પાણીમાં જવો તમે. અને છે ને અત્યારે ઘડિયાળમાં 6:15 થઈ ગઈ છે. તો હવે આજ જવાનું થાય કે રોકાઈ જાય એ હજી કંઈ ખબર નથી. તો વ્લોગમાં છેલ્લે સુધી બન્યા રહીજો.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold.
અત્યારે છે ને મને તો ખબર નથી કે મારા મામાનો છોકરો ભેગો છે, તો એ છે ને હાથમું કરવા બિલેશ્વર ગયો હતો. તો જો મારા મોહિયારને એ બધા છે ને આવ્યા અહીં દુકાને, સોડાને પીધી આવ્યું. તો જો મારા મોહિયાર પાણી પી, મારા મામાનો છોકરો જીતેશ, વિપુલભાઈ અને બાપુ. તો હવે જઈએ આગળ, તમને બતાડીએ ક્યાં જવાનું છે, તે કયો મોબાઈલ લેવાનો છે તે આગળ છેલ્લે સુધી બન્યા રહીજો. હવે તમારા ઇંતજારની ઘડીઓ હવે ખતમ કરી નાખશો ને અહીંયા છે મસ્ત મજાના રોડ ઉપર. તો આપણે મોબાઈલ લેવાનો હતો ને તો ફાઇનલી આપણે લઈ લીધો છે. અને કયો લીધો છે ખબર છે? પાછળ લીધો
અડધું સફરજન.
તો મિત્રો આપણે અડધું સફરજન લઈ લીધું, iPhone 16 Plus. તો હાલો હવે અને અનબોક્સિંગ કરી નાખીએ. ક્રોમાની થોડીક છે ને વસ્તુ બતાડીએ, કેમ કે અહીંયા અમારે હવે લેવાનું જ નથી, આપણે મોબાઈલ લઈ લીધો છે. તો એમાં બધે ઈમેલ આવી ઓલા એપલ આઈડીને નાખવાનું બધું કામકાજ હાલે છે. તો વિપુલભાઈ હેઠે છે અને અમે અહીં છે ને તમને બીજી વસ્તુ બતાડીએ. આ તો રખડવા આવ્યા, હાવ રખડી લઈએ. અમારે મોહિયારને ભેગો એટલે કંઈ ઘટે. તો મિક્સર લેવા મિક્સર છે, પાણી કામ છે, હવે પાણીને કુલર નહીં, આરો. અહીં જો જોઈ લો તમે ક્રોમામાં, જો ક્રોમામાં છે ને પારસિયો ને તમારે જે લેવું હોય એ જો અહીં.
10 રૂપિયા એક, 10 રૂપિયા બે. 10 રૂપિયા નથી આમ તો પ્રાઇસ જોઈ નહીં.
હા, તે વાંધો ના, ક્રોમ આવે જ છે, અંદર જ છે હજી ઓલી
9,000 કેટલાનું છે?
8999.
ઓય, 899 કે સુલા જો સુલા તમે શિયાર ઓલા વાળા કેમ છે ને તે હવે મોટા ભાઈએ ખર્ચો કરવાનો છે મારા મામાના છોકરાને. તો લેપટોપ બધાય મારા મોહિયાને બધાય જોઈ. મોહિયાર ભાઈ ગેમ ચાલુ કરી દીધી, જોવો તમે. એ તમે રમવા માંડો ને હવે ઓલા બેયમાં. હે, તમે બે રમવા માંડો ને. આ અહીંયા ચાલુ કરી દીધી ગેમ. જોઈ લીધો, હવે ફ્રીજ લેવાનો છે મારા મામાના છોકરાને, એને બધું લેવાનું છે એટલે આપણે ફોટા પાડવા આવી ગયા.
હવે
જેટલા એસી નું હવે નકર ફોટો પાડી મોકલી દે. હે નહીં, S25 Ultra છે.
S25.
કેવો ફોટો આવે? આવે તો ઠાવકો, પણ આપણે હવે 16 લઈ લીધો ને.
તારો દાંત અડધો તૂટી ગયો.
ને બાપુ જો નકલું કરે માર્યું. આ કયો છે?
S25.
S20. એ મને એક તો સેમસંગનું કોઈ દી નામ ન બોલતા. સેમસંગ S25 ready કેમ ને બધા રિઝલ્ટ ચેક કરીએ હવે. ફોલ્ટ ફોન બાપુ ખોલતા ને
કેટલાક પડવા
ખોલ નાખી. આમ ખોલ નહીં, એમ ન ખુલે. આમ એપલ આઈડી ને બધું નાખી દીધું છે, ઈમેલ આઈડીને. તો જો હવે ભાઈ છે ને હવે આપણે ડિલિવરી છે ને હવે પેક કરી દઈએ છે. અને હજી છે ને એમાં ગ્લાસ કવર ને બધું નાખવાનું છે. તો અત્યારે ઘડિયાળમાં છે ને 8:30 વાગી ગયા છે. અને અમે જો મારા મોહિયાર, પછી કાકાનો છોકરો થાય કે મોટા બાપાનો, હે અમારો અક્ષયભાઈના કાકાનો છોકરો આવ્યો છે અહીં પોરબંદર રહેતી. અને જો આ બે હવે થઈ ગયા. તો હાલો હવે ગ્લાસ કવર નખવી લઈએ અને પછી નીકળીએ બિલેશ્વર, કેમ કે આજે હવે ફૂલરામે નથી જવાનું, આજ મારા માહિયારની ત્યાં ધામો નાખવાનો છે. વિપુલભાઈ નથી પીધી, અમે બધા પી લઈએ હવે સિંગ થોડા. બાપુ દો વાં છે આપણા. અને પછી હજી બિલેશ્વર નથી નીકળી ગયા. અમારે બધામાં હવે છે ને બધા છે ને પ્લાન કર્યો કે હવે મેળામાં જાઉં, મેળો અત્યારે છે. તો આ રાજેશ પણ છે ને ભૈડિયાથી મેળો કરવા જ આવ્યો છે. તો હવે છે ને ઓલા વિપુલ ને અક્ષય બે છે ને ગ્લાસ કવર નખવા ગયા છે આઈફોનમાં. અને હવે છે ને અમે બધા બસ સ્ટેન્ડમાં આવી ગયા. તો આપણે બધા આવી જાય પછી હારે જઈએ મેળાની મોજ માણો. આ મેળામાં તો આવ્યા પણ આ તો જો નીકળ્યું લપટાણીઓ છે. આ મારા મામાનો છોકરો જો
જો ભાઈ,
પણ છે તો હવે કામ કરવું તો તમારે નવો હોય ને આ જો
એરો કરવા હોય તો બધું કર.
ઓહો, જઈએ હવે આગળ આગળ. અમારા મોહિયારનો દોસ્તાર છે ને એને મોટા બાપાને ફોન કરીને ધરાર ભરકાવ્યો. આજ એનો બર્થડે છે અને મારા મોહિયાર ધરાર ભરકાવ્યો. તો બાકી જો બધામાં છે સગડોળ નો અત્યારે.
આ જીવનું જોખમ આમાં આપણે શપથ લઈ ગયેલી છે કે આપણે આમાં જીવતા રહીએ ને તોય બેહવાનું નથી. જોતા ખરી મિત્રો, અમાર મોહિયાર, તું કોઈ દી હુડીમાં બેહી કે નહીં બેહી?
આ કોઈ દી જિંદગીમાં નો બે ઉડીમાં. મારે બે હું લે, મારે બે હું
હે તો હાલ બેહાડી, હાલ તને આગળ વાહ પૂંછડી હોય ઉપજે.
ઉડીમાં બેહું તો આજે મારા બાપના હોમ, મારા બાપના હોમ કા ઉડીમાં કોઈ દી નો બેહું.
હું એ કોઈ દી નો બે હું મરી જાવ. આમાંથી હવે પછી એમાં હાલવાનું છે, બાકી કઈ કઈ છે નહીં. તો પછી અત્યારે આવી ગયા સોપાટી ફરવા. સોપાટી આવી ગયા બધા અને હવે ઘડીક વાર અહીં રખડીએ ને પછી નીકળશે. આમાં 0.75 લાખનો મોબાઈલ પડ્યો, ત્યાં બેને સિક્યુરિટી વાહે રાખ્યા. દો હે રેવું પડે,
રેવું પડતું હોય ને ભાઈ, આમ રેવું પડતું હોય ને. પછી તું પાછી મને ગાયરું દેતો.
એ વાત સાચી છે. સિક્યુરિટી અમારે બહુ કડક છે.
કડક રહેવું પડે યાર.
હા
આમ કોક આમ ખેલો હોય તો આગળ લહણ દઈ દઉં.
ઓહો, જો મારા મામાનો છોકરો કારમાં છે. એ બાપુ વાંચી ડોકું કાઢ્યું ગધેડીના. માતાજી, જય ખોડિયારમાં, ગુડ મોર્નિંગ. તો અત્યારે ગુડ મોર્નિંગ છે આપણે બિલેશ્વરમાં, કેમ કે આપણે રાતે મેળામાંથી છે ને પછી નીંદર આવતી હતી ને પછી વ્લોગ નહોતો બનાવ્યો અને બહુ મોડું થઈ ગયું હતું. રાતે 1:30 વાગે ઘેરે પૂગ્યા હતા. તો અત્યારે બધે પાર્ટી ઉઠી ગઈ ને જો અહીંયા બેઠા મારા માઈસા, માઈસા, મારા માઈસા અને મારા મોહિયાર શિવમ બાપુ જોરિયામાં બેઠા અને જીતે જીસ કેવો અત્યારે. અને બાકી તો જોવો તમે માઈસાની ના વાડિયા છે. તો બસ અત્યારે માઈસીને ઘેરથી અહીં જો ભેહુંને બાંધી છે ને ગાયને, ગાય કેમ કે હમણાં છે ને નવી એક મેમ્બર એડ થયું છે, વાસળી આવી છે, તો એને તમને બતાડી દઉં. અને માઈસી છે ને વાહિંદા કરે છે. બાકી તો અત્યારે સુરત દાદા ઉગી ગયા છે અને જો મસ્ત મજાની હોય છે વાસળી. ગાયની પખી નથી જાઉં, ભડકે તો કામ કરું. અને મારી માઈસી જો વાહિંદા કરવા માંડ્યા.
તો મસ્ત મજાની નાની વાસળી છે. અને બાકી જો આ બધા છે ને આંબા ને એવું જ છે એવું બધું. સ્ટોરીઓ ચડાવવા માંડ્યા, કેમ કે હાનને હજી અમે વાયરલ જ નથી કર્યું, કેમ કે મેરામાં હતા ને એટલે કોઈને ફોટા જ નથી નાખ્યા અને નેટવર્ક પણ નહોતું આવતું. અને જો અમારા માસી છે ને વાસળીને બરાબર ગઈઠા, વાસળી ઠેકડા જ મારે. જો ગોપી હજી 7 દિવસની જ થઈ મિત્રો. ગોપી
વિપુલ લખી ગયેલું છે 89 80 32 42.
મિત્રો ઠેકડા મારે દો. અને મારા મામાનો છોકરો ઈસકે ભાગ્ય હું રોકાવું આજ ભાગ્ય હું ને ભણવા દેવાનું છે ભાઈને.
ભાગ્યા હું ભેરું નહીં.
હે
આપણે ભેરું નહીં.
કામ કે
એ આપણે ભેરું ન થવાનું. તારા ભેગું ક્યાં આવું અમે? લઈ જ જાવ. બાપુ એકલા જાય એકલા.
બેન છે ને ભાગવા ટાણે મસ્ત મજાનું શરબત બનાવી નાખ્યું, તો અડધા હવે પી લીધું ને હજી અમે બે પીએ. તો હવે પીને પછી હવે નીકળીએ, કેમ કે હવે 10 વાગી ગયા છે અને તડકો તો નીકળી ગયો આજ. આજ હવે વરસાદ જેવું કંઈ નથી અત્યારે વાતાવરણ, તો વેલેરા નીકળીએ છે અને વાડીએથી બિલેશ્વર સુધી હાલીને જવું તો હે. કેમ કે છે ને અમારે કેટલા જણા છે, બે અમે અને મારી માસીને ધ્રુવિકા બેનને ને એ બધાને જવાનું છે મેળામાં. તો એ આગળ રાણાવાવથી મેળામાં જશે અને અમે ફુલરામાં નીકળીશું. 4:24 થઈ ગઈ અને ઘેરે તો અમે 3 વાગ્યાના પૂગી ગયા હતા. તો ઘેરે આવીને પછી મસ્ત મજાનો ફરાર કર્યો શિવમ બાપુ એને અમે ત્રણેય. આ સોમવાર છે એટલે શ્રાવણ મહિનાનો. તો આવીને પછી છે ને પછી નીંદર ફૂલ આવતી હતી, કાલનો થાકોડો હતો એટલે સૂઈ ગયા હતા. અને હજી છે ને કુળદેવીના મઢે દર્શન કરવા જવાનું છે. હજી મોબાઈલમાં એક પણ ફોટો નથી પડ્યો. તો આ ક્રોમાની ઠેલી ત્યાંથી આવી હતી, એને હવે અહીં ઘેર મૂકી દીધી છે. આ ઝબલામાં મોબાઈલ એડેપ્ટરને કવર છે, તો ત્યાં જઈ અને પછી દર્શન કરી અને પછી છે ને મોબાઈલને હવે પછી ચાલુ કરીએ પાછો. કેમ કે ત્યાં તો એટલા માટે ચાલુ કર્યો હતો કે એ ઓલા એપલ આઈડીને એવું બધું નાખવાનું હોય, પછી કેમ કે કંઈ ભૂલ રહી જાય તો પછી આ મોબાઈલમાં પાછી ઉપડે નહીં, એટલા માટે એ બધું અહીંયા કરવા હતું જ આપણે મોબાઈલ તો અહીંયા ચાલુ કર્યો હતો. તો ચાલો અત્યારે કુળદેવીના મઢે જતા આવીએ. અને મોબાઈલનું અનબોક્સિંગ કરી નાખ્યું છે અને પછી માતાજીના દીવા કરી નાખ્યા છે, દીવો કરી નાખ્યો છે, શ્રીફળ વધારી દીધા છે. અને અમે આવ્યા 5 જણા, વિજય કાકા છે, રમેશભાઈ છે, હાર્દિકભાઈ છે અને મારા પપ્પા આવ્યા છે. તો મસ્ત મજાના માતાજીના બધા દીવો અને અગરબત્તીને શ્રીફળને બધું વધારી દીધું છે. અને હવે નીકળીએ ઘેરે. અત્યારે ઘેરે આવી ગયા છે અને મમ્મીને મોબાઈલ બતાડી દીધો છે. તો આપણે એને પૂછીએ. મમ્મી,
હો.
મમ્મી અત્યારે શા કરે? મમ્મી મોબાઈલ લીધો,
મોબાઈલ લીધો હોય ને તો ત્યારે જય માતાજી.
પેલા જય માતાજી તો કહી દે. હા, અને મોબાઈલ લીધો તો હું?
તારે ધ્યાન દેવાનું છે, અમને તેમાં કઈ ખબર નથી પડતી.
હા હા હા.
હો.
તો મમ્મી અત્યારે કીધું કે હવે મારે ધ્યાન દેવાનું છે, એની વાત સાચી છે. અને પપ્પા ઘરમાં બેઠા તો પપ્પા વખત મોબાઈલ પડ્યો અને પપ્પા લઈ દીધો. આપણે છે ને હપ્તે કંઈ નથી લીધો, આપણે કેશ પેમેન્ટ કર્યું છે, પણ એ ઓલા આપણે ક્રેડિટ કાર્ડ ઉપર લીધો છે, એટલે રોકડા પૈસા નહોતા દીધા, રોકડા દીધા આપણે ક્રેડિટ કાર્ડમાંથી કપવી નાખ્યા હતા. અને બાકી આપણે પપ્પા છે ને રોકડા લઈ દીધો છે. તો પપ્પા છે ને અત્યારે કંઈ બોલશે નહીં, રેડી. તો બાકી તો કંઈ નહીં, હવે ઘેર પૂગી ગયા. તો હવે કુળદેવ, હવે ખોડિયાર માતાજીના મંદિરે છે ને હવે દર્શન કરવાનું જવાનું છે. તો એ હવે વરસાદ બંધ રહે પછી જવાય છે, કેમ કે અત્યારે વરસાદ થોડો થોડો ચાલુ છે ને આપણો બ્લોગ છે ને હવે બહુ લાંબો થઈ ગયો છે. તો હવે આપણા બ્લોગને એન્ડ આપીએ. અને હા, મેં મોબાઈલ લીધો છે તો બધાય કોમેન્ટમાં કોંગ્રેચ્યુલેશન કહી દીજો. અને બાકી તો બ્લોગને અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો વિડીયોને લાઇક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મળીએ નવા બ્લોગમાં. અને આ કાલનો બ્લોગ નથી આવવાનો, કેમ કે કાલ જવાનું છે નોકરી. તો મળીએ નવા બ્લોગમાં. તો ત્યાર સુધી બધાને જય માતાજી, બાય બાય.
મારા ભવ ભવનો કરવી મારે દવાની.